નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાવાઝોડું સાથે વરસાદ આવશે, ગુજરાતમાં આગામી 3 દિવસ હજુ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. હજુ આગામી 3 દિવસ સુધી માવઠું ત્રાટકશે, ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં માવઠાએ કહેર વર્તાવ્યો છે. ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. છેલ્લા 4 દિવસથી રાજ્યના વાતાવરણમાં જોરદાર પલટો આવ્યો છે અને તેના કારણે કમોસમી વરસાદ પડી રહ્યો છે. હવે વધુ એક મોટું અપડેટ સામે આવ્યું છે, જેમાં હવામાન વિભાગે હજુ પણ 12 મે સુધી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, તાપી, ભરૂચ, અમરેલીમાં મધ્યમથી વધુ વરસાદનું અનુમાન છે. દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ, જામનગર, પોરબંદરમાં પણ ગાજવીજ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે આખા ગુજરાતમાં 9 મે સુધી વરસાદનું અનુમાન છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ અને ક્યાંક પૂરની સ્થિતિ સર્જાય તેવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 9 મે બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી જશે અને 10 મેથી 12 મે સુધીમાં રાજ્યમાં છૂટાછવાયા વરસાદ વરસી શકે છે. 13 મે બાદ ગુજરાતમાં વરસાદ બંધ થઈ જશે તેવું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. ગુજરાતમાં મોટાભાગના જિલ્લામાં 9 મે સુધી સવારમાં સૂર્ય દેખાશે, તાપ નીકળશે, પરંતુ સાંજના સમયે વાતાવરણમાં પલટો આવશે અને અચાનક વાદળો ઘેરાશે અને પવનની ગતિ પણ વધશે અને સાંજથી રાત અને સવાર સુધી વરસાદ શરૂ થશે. આ સમયે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાશે. વરસાદ દરમિયાન પવનની ગતિ 50થી 80 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના પવનની ગતિ ભારે રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગે વડોદરા, ભરૂચ, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, સુરત તેમજ અન્ય વિસ્તારોમાં અતિભારે વરસાદનું અનુમાન આપ્યું છે, જેને પગલે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે તેવી શક્યતા છે. નવસારી, ડાંગ, કચ્છમાં મધ્યમ વરસાદનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે છેલ્લા 24 કલાકમાં 191 તાલુકામાં વરસાદ વરસ્યો છે. 3 અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે છેલ્લા 48 કલાકથી રાજ્યમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. 3 દિવસમાં આકાશી આફતે 21થી વધુના લોકોનો જીવ લીધો છે. 20થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.